Gandhinagar ખાતે ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને ગુજરાતના સભ્યો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શિક્ષણ મંત્રીએ મળીને શાળાના શિક્ષકો દ્વારા ટ્યુશન ચલાવવાના મુદ્દે રજૂઆત કરી. એસોસિએશનના જણાવ્યા મુજબ કેટલાક શિક્ષકો શાળાના સમયમાં ટ્યુશન ચલાવે છે, જે વાલીઓ અને વિદ્યાર્થીઓને લૂંટવાનું ષડયંત્ર છે. તેમણે આરોપ લગાવ્યો કે શિક્ષકો લાખોની ફી ઉઘરાવે છે, જીએસટી પણ નથી ભરતા, જેના કારણે સરકારને નુકસાન થાય છે. એસોસિએશને ચીમકી ઉચ્ચારી કે જો સરકાર યોગ્ય કાર્યવાહી નહીં કરે તો જનતા રેડ કરી શાળાઓમાં પ્રવેશ કરશે.
પણ કરોડો રૂપિયાના ટ્યુશન કરે છે, જે ટ્યુશન અધિનિયમ 2002 મુજબ અને આરટીઈની મુજબ ગેરકાયદેસર છે. શાળાના શિક્ષકો શાળાના સમયમાં કે શાળાના સમય બાદ વેતન કે અવેતન કોઈ પણ પ્રકારનું ટ્યુશન કરી શકે નહીં, પરંતુ અસંખ્ય ફરિયાદો અમારી પાસે આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર ડે સ્કૂલ અને કોન્સેપ્ટ સ્કૂલના નામે વાલી અને વિદ્યાર્થીઓને લૂંટવાનો કારસો છે. શાળાની અંદર ટ્યુશન ક્લાસીસો ચાલે છે અને શાળાના ટ્યુશન ક્લાસીસની અંદર જીએસટી પણ ભરવામાં નથી આવતો અને સરકારને કરોડો રૂપિયાનો એક અંદાજ મુજબ દર વર્ષે 2000 કરોડ રૂપિયાનો સરકારને જીએસટીની પણ નુકસાન.